દીકરી આજે પોતાનાને છોડી અને પારકાને પોતાના કરવા જઈ રહી હોય. પાપા પગલા ભરતી દીકરી ક્યારે મોટી થઈ જાય મા બાપને ખબર ન હોય મિત્રો. એના ઝાંઝરનો અવાજ હજી પણ ઘરમાં ગુંજતો હોય અને એક કરુણ પ્રસંગ, ગમે એવો મરદ મૂછાળો બાપ હોય તો પણ જ્યારે દીકરીની વિદાય થતી હોય ને ભલા માણસ, તારે એના આંખમાં આહુડ આવી જતા હોય. દીકરીને એટલું જ કહેવામાં આવે કે બેટા, આજે તું બાપનું ખોરડું છોડી અને પારકાને પોતાના કરવા જઈ રહી છું. તારા જે સાસુ સસરા છે એમને મા બાપ સમજી, તારા સાસરાના પરિવારને પોતાનો સમજી અને આપણા કુળની, બાપની ઇજ્જતની અને માની મમતાની ઇજ્જત ન જાય આવી શિખામણ આપી અને દીકરીને વિદાય આપતા હોય ત્યારે કવિ સરસ મજાનું એક ગીત ગાતા હોય. એ કાળજા કેરો ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. હે તારું વે આમાં તારું વે જેમ વેરુમાં વીરડો ફૂટી ગયો. કાળજા કેરો કટકો ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો ગાંઠથી છૂટી ગયો.